Navsari જિલ્લાની બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીઓ બાદ આજે વહેલી સવારે શરૂ થયેલી મતગણતરીમાં બિલીમોરાના અપક્ષ ઉમેદવારો ગેમ ચેન્જર બનશે તેવી અપેક્ષાઓ હતી. તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યની અડસઠ નગરપાલિકા અને નવ જિલ્લા પંચાયત સહિત તાલુકા પંચાયતની બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સાત વર્ષ બાદ બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીઓ યોજાતા આડત્રીસ જેટલા અપક્ષ ઉમેદવારો ઉભા રહ્યા હતા. ત્યારે આજે સવારે શરૂ થયેલી મતગણતરી વખતે ચર્ચા હતી કે આડત્રીસ જેટલા અપક્ષોમાંથી વધુ અપક્ષો જીતે તો ગેમ ચેન્જર બનશે, પરંતુ બપોર સુધી આવેલા પરિણામોમાં ભાજપના ઉમેદવારોએ બાજી મારી અને છત્રીસમાંથી ઓગણત્રીસ બેઠકો જીતી લેતા તમામ અટકળોનો અંત આવ્યો હતો.
અમે અમારી જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે જનતાએ અમારા પર વિશ્વાસ રાખી અને અમને ચારે ચાર સીટ જંગી બહુમતીથી જે જીતાવી તે બદલ જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પાર્ટી અમને જે વિશ્વાસ મૂકી અને અમારા પર જે ટિકિટો અમને ફાળવણી કરી અને જે પાર્ટીનો વિશ્વાસ અમે પૂરો કર્યો તે માટે બી પાર્ટીનો અમે આભાર વ્યક્ત કરીએ.
Report, N T C News, Navsari.